આજે દેશમાં 78માં સ્વતંત્રતા દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં પણ વિવિધ જિલ્લાઓમાં જિલ્લા કક્ષાની ઉજવણીમાં નેતાઓ અને મંત્રીઓના હસ્તે ધ્વજવંદન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હિંમતનગર ખાતે જિલ્લા કક્ષાનો 38મો સ્વતંત્રતા પર્વ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો કે જેમાં હિંમતનગર ખાતે આવેલ પોલીસ હેડક્વાર્ટરમાં કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. મળતી માહિતી પ્રમાણે આજે સ્વતંત્રતા દિવસ નિમિત્તે હિંમતનગર ખાતે યોજાયેલ સ્વતંત્રતા પર્વના પ્રસંગે સાબરકાંઠા એસપી વિજય પટેલ તથા જિલ્લા વિકાસ અધિકારી તથા જિલ્લાના તમામ ડીવાયએસપી, તમામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને તમામે તમામ પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં પોલીસ પરેડ તથા હોર્સ રાઇડિંગ વગેરે અને વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના વિવિધ કાર્યક્રમોથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય વીડી ઝાલા, ધારાસભ્ય રમણલાલ વોરા તથા શોભનાબેન બારૈયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેવી રબારી અને ખેડબ્રહ્મા 108 લોકેશનના પાયલોટ મહેન્દ્રસિંહ હડિયલને પણ સર્વશ્રેષ્ઠ કામગીરી બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.